સાંતલપુર તાલુકામાં તૂટેલો ભારતમાલા રોડ, ઉચ્ચ અધિકારીઓનું નિરીક્ષણ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી પસાર થતો ભારતમાલા રોડ તૂટી જવાને લઈ મીડિયાના અહેવાલ આવ્યા બાદ આજે મોટી કાર્યવાહી જોવા મળી છે. દિલ્હીથી સીધા આવેલા ભારતમાલા પ્રોજેક્ટના ઉચ્ચ અધિકારીઓ, પાટણ જિલ્લા કલેક્ટર અને ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વેંકટ રમન સહિતનો કાફલો તૂટેલા રોડનું નિરીક્ષણ કરવા માટે સ્થળ પર પહોંચ્યો હતો. અધિકારીઓએ તૂટેલા રોડની કામગીરીનું સ્થળ પરથી સેમ્પલ લીધા અને સ્પષ્ટ કર્યું હતું કે રોડની અંદર કોઈપણ જાતની ભ્રષ્ટાચાર કે કામચલાઉ કામગીરી જણાશે તો જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવશે. સાથે જ તૂટેલા રોડને તાત્કાલિક મરામત કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. 15 દિવસની અંદર રોડને સંપૂર્ણ રીતે વ્યવસ્થિત કરી વાહન વ્યવહારને ફરીથી સુનિશ્ચિત કરવામાં આવશે એમ અધિકારીઓએ જણાવ્યું છે. મહત્વનું છે કે એક જ વરસાદમાં તૂટી પડેલા નવા બનાવેલા રોડને લઈ વિસ્તારના લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને હવે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
આ જે રોડ છે એનું આ સેમ્પલ છે અને કોર કટિંગ કરેલું કહેવાય. આ રસ્તામાંથી એમણે કાપ્યું છે અને આનું હવે લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરવામાં આવશે અને એની ગુણવત્તા ચકાસવામાં આવશે અને જે ગુણવત્તા નબળી દેખાશે એટલે એની અંદર જે એક્શન લેવાની વાત કરી હમણાં ઇન્ટરવ્યુમાં એ પ્રમાણેના બધા એક્શન લેવામાં આવશે.